ગુજરાતમાં આંતર જિલ્લા યુવા આદાન પ્રદાન કાર્યક્રમ હેઠળ તાલીમ સત્રો અને સાંસ્કૃતિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમનો porbandar ખાતે સમાપન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં યુવાનોમાં સહકારની ભાવના અને નેતૃત્વ કૌશલ્ય વિકસાવવા માટે તક મળી હતી. સાથે જ વન નેશન વન ઇલેક્શન વિષય પર ડિબેટ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શિબિર દરમિયાન વિવિધ ટીમ બિલ્ડિંગ પ્રવૃત્તિઓ પણ આયોજિત કરવામાં આવી હતી. પ્રતિભાગીઓને ઐતિહાસિક અને ધાર્મિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ સ્થળોની મુલાકાત કરાવવામાં આવી હતી અને યુવા પ્રતિભાગીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં પરંપરાગત નૃત્ય, ગાયન અને નાટક દ્વારા ભારતીય સંસ્કૃતિની ઝલક રજૂ કરાઈ હતી. યુવા પ્રતિભાગીઓએ શ્રમદાન દ્વારા porbandar ચોપાટી ખાતે સ્વચ્છતા અભિયાનનું આયોજન કર્યું હતું. આ સમારોહ દરમિયાન પ્રતિભાગીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.